નમસ્કાર ગુજરાતવાસીઓ, આજે તારીખ થઈ છે બે ઓગસ્ટ અને વાર થયો છે શનિવાર. આજના તાજા હવામાન સમાચાર જાણીએ અને જાણીશું કે ઓગસ્ટ મહિનામાં કેવડો વરાપનો ગેપ આપણને મળી શકે છે અને અમુક વિસ્તારોમાં વધુ ઓછા પ્રમાણમાં જે વરસાદો પડ્યા છે તેનું મૂળ કારણ પણ જાણીશું આ વિડીયોમાં. શું ઓગસ્ટ મહિનામાં વરસાદ નહીં પડે અને પરેશ ગોસ્વામીએ ખેડૂતો માટે જે રાહતના સમાચાર આપ્યા છે તેના વિશે પણ આપણે આજે આ વિડીયોમાં જાણકારી મેળવશું. તેમજ આ મહિનો એટલે કે ઓગસ્ટ મહિનામાં વરસાદનું જોર કેવું રહેશે તે તમામ સમાચારો આપણે આજના આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં તમે અમારો વિડીયો કયા વિસ્તારોમાંથી જોઈ રહ્યા છો, એટલે કયો જિલ્લો, કયો તાલુકો અને તાલુકાના કયા ગામમાંથી તમે અમારો વિડીયો જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જણાવવા આપને હું વિનંતી કરું છું. તો આપણે હવે આજનો વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો પરેશભાઈ ગોસ્વામી પરેશભાઈ ગોસ્વામીની navi aagahi સામે આવી રહી છે. જાણીએ શું કહી રહ્યા છે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી. ખેડૂતો માટે હવામાનની navi aagahi આપી છે તે આ વિડીયોમાં આપણે જાણીએ. તો હવે શરૂઆત કરીએ તો પિસ્તાળીસ દિવસના ચોમાસામાં લગભગ સત્તાવન ટકા જેટલો વરસાદ પડ્યો છે અને જે ઘણો વધારે મનાય છે. પણ આ વખતે જે વિસ્તારોમાં વરસાદ પડ્યો ત્યાં ખૂબ ભારે વરસાદો પડ્યા અને સતત અને નિરંતર વરસાદો પડ્યા, એટલે આ વિસ્તારોમાં ચોમાસું સારું આવી પહોંચ્યું છે તેવું માની શકાય. પરંતુ અમુક વિસ્તારોમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો છે. આમ આ વર્ષ આ વરસાદ સમગ્ર ગુજરાતમાં ઓછા વધતા પ્રમાણમાં જોવા મળ્યો છે. જેમ કે કચ્છ અને ગીર સોમનાથમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો છે, જેના કારણે ત્યાં પરિસ્થિતિ બગડી છે. અને હવે જાણીએ કે આવા વરસાદના પ્રમાણમાં તફાવત કેમ જોવા મળ્યો છે. તો હવે તેના કારણો જોઈએ. જો આનું મહત્ત્વનું કારણ એ છે કે બંગાળની ખાડીમાં ખાડીની સક્રિયતા અને અરબ સાગરમાં અરબ સાગરની નિષ્ક્રિયતા. કારણ કે બંગાળની ખાડીમાં સિસ્ટમો બની તેની મોટા ભાગની અસરો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાત પર થઈ છે. અને જે છેલ્લી સિસ્ટમ બની તે પણ મધ્યપ્રદેશ પર આવી અને ગુજરાતમાં પ્રવેશ કરી, પણ ધાર્યા મુજબનો સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ પડ્યો નહીં. એટલે કે પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે કે જો વરસાદ તો સંપૂર્ણ એટલે કે બંગાળની ખાડીમાં સિસ્ટમો તો બની, પરંતુ તે સિસ્ટમોનો લાભ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોને ઓછો મળ્યો છે, જેના કારણે આ વિસ્તારોમાં વરસાદનું જોર તેમજ વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળ્યું છે. હવે આપણે આપણા મુજબ એટલે કે મારા મુજબ હું તમને તારણો કાઢીને કહું કે કેમ વરસાદે આ વખતે ભેદભાવ કર્યો છે, જોઈ શકો છો. હવે આપણે ગુજરાતમાં વરસાદમાં ભેદભાવના બે મુખ્ય કારણો જાણીશું કે આ બે કારણોના આ બે કારણોના આશરે આપણે જાણીશું કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આ રીતે ઓછો વરસાદ પડ્યો છે. હવે આપણે પહેલું કારણ જાણીએ તો પહેલું કારણ જોઈ શકો છો, બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમોનો ટ્રેક, એટલે કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમો બની તે સિસ્ટમ કેવી રીતે આગળ વધી તે પણ મુખ્ય કારણ છે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓછો વરસાદ પડવાનો. જો જ્યારે પણ બંગાળની ખાડીમાં સિસ્ટમ બને ત્યારબાદ ધીરે ધીરે આગળ વધી અને મધ્યપ્રદેશ સુધી આવે અને ત્યાર ત્યારબાદ તે અરબ સાગર તરફ ગતિ કરવાને બદલે ઉત્તરી ભાગો તરફ ગતિ કરે છે, જેના કારણે ગુજરાતના જે અરબ સાગરને અડીને જે ભાગો આવેલા છે તે ભાગો કે વિસ્તારોમાં ધાર્યા મુજબનો વરસાદ પડ્યો નથી અને આ કારણના ભાગરૂપ કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં તો દર વર્ષ કરતાં પણ ઓછો વરસાદ પડ્યો છે. જો પ્રથમ કારણ શું કે જો બંગાળની ખાડીમાં તો પહેલાં સિસ્ટમ બને અને તે સિસ્ટમ ધીરે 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 તરફ ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરે અને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતા તે મધ્યપ્રદેશ સુધી પહોંચે અને મધ્યપ્રદેશ સુધી પહોંચ્યા બાદ તે અરબ સાગરના વિસ્તારો એટલે કે પશ્ચિમી વિસ્તારો તરફ ગતિ કરવાના બદલે ઉત્તરી ભાગો તરફ સરકી જાય છે, જેના કારણે જે સારો વરસાદ કચ્છ અને સૌરાષ્ટ્રમાં પડવાનો હોય તે વરસાદમાં ખૂબ જ મોટો બદલાવ આવી જાય છે અને હવામાનની આગાહીઓ પણ બદલાઈ જાય છે, જેના કારણે ખૂબ જ ઓછો વરસાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પડ્યો છે. હવે બીજું કારણ આપણે જાણીએ તો અરબ સાગર અરબ સાગરની નિષ્ક્રિયતા, એટલે કે અરબ સાગર સક્રિય જોવા મળતો નથી. દર વર્ષે અરબ સાગર સક્રિય જોવા મળે છે અને દર વર્ષે ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પર પડે છે, પરંતુ આ વખતે અરબ સાગર નિષ્ક્રિય જોવા મળે છે. જો ગુજરાતને વરસાદ મળવાનો મોટો આશરો અરબ સાગર છે, પણ આ વખતે અરબ સાગરમાં માત્ર એક જ સિસ્ટમ બની હતી જેને લગભગ સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ આપ્યો. ચૌદ જુલાઈ ચૌદ જૂન આજ આજુબાજુ જે અરબ સાગરમાં એક સિસ્ટમ બની હતી તે સિસ્ટમના કારણે ગુજરાતના ઘણા વિસ્તારો એટલે કે સમગ્ર ગુજરાતમાં સારા અને વાવણી લાયક વરસાદો પડ્યા, પરંતુ ત્યારબાદ એ સિસ્ટમ પછી કોઈ પણ સિસ્ટમ આજ દિન સુધી એટલે બે ઓગસ્ટ સુધી પડી બની નથી.
જેના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં સારા વરસાદ પડ્યા નથી. તો મિત્રો, આ હતા પરેશભાઈ ગોસ્વામીની આગાહી અને આપણે તે આગાહી અને ઘણા બધા અહેવાલો તેમજ અંબાલાલ, હવામાન વિભાગ બધા આજના તારણો ભેગા કરી અને આપણે એક નિષ્ક્રિય ઉપર પહોંચ્યા કે કયા બે મોટા કારણો છે જેના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓછો વરસાદ જોવા મળ્યો. હવે આપણે આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદનું વાતાવરણ કેવું રહેશે, વાતાવરણ ગુજરાતમાં કેવું રહેશે, વરસાદ કેવો પડી શકે છે તેના પર નજર કરીએ. તો દર્શક મિત્રો, આપણે વાઇન્ડીના વેધર મોડલ પ્રમાણે આપણે જોઈએ તો હવે ગુજરાતમાં આજ દિવસથી લગભગ દસ ઓગસ્ટ સુધીના અનુમાન મુજબ આજે સારી વરાપની શરૂઆત થઈ જશે, એટલે કે બે ઓગસ્ટથી સારી વરાપ ગુજરાતને મળવા પાત્ર રહેશે અને આ લગભગ વરાપ દસ ઓગસ્ટ સુધી સારી વરાપ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. પરંતુ જે દક્ષિણી ગુજરાતના વિસ્તારો છે જ્યાં હજુ પણ કોઈક વિસ્તારો એવા છૂટાછવાયા વિસ્તારો જોવા મળી શકે છે જ્યાં વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે છે. તેમાં આપણે ખાસ કરીને વાત કરીએ તો જોઈ શકો છો સુરત છે, વલસાડ છે, ડેડિયાપાડા છે, નંદુરબાર છે, વડોદરા, સુરત, દાહોદ સાઈડના ઘણા બધા વિસ્તારો છે. આજે દક્ષિણી ગુજરાતના વિસ્તારો છે જ્યાં સામાન્ય કોઈક છૂટાછવાયા અપવાદરૂપ ક્ષેત્રોમાં વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે છે, પરંતુ તેનાથી વિશેષ કોઈ વિસ્તારોમાં ભારે કે મધ્યમ વરસાદો જોવા મળશે નહીં. અને આપણે જો આજે રાત્રિના સમયની બપોરના સમયે જોઈ શકો છો, આજે બપોર બાદ સમગ્ર ગુજરાતમાં સારી વરાપની શરૂઆત થઈ જશે અને જે આગાહી કરવામાં આવી હતી તે આગાહી મુજબ જ વરસાદ વિરામ લેશે અને ગુજરાતમાં વરાપની શરૂઆત થઈ જશે. અને આગળ આપણે વાત કરીએ તો છ, સાત, આઠ, નવ, દસ, આ દસ ઓગસ્ટ સુધી લગભગ સારી વરાપ ગુજરાતના વિસ્તારોને મળી શકે છે. અને ત્યારબાદ આપણે વાત કરીએ તો અગિયાર ઓગસ્ટથી લગભગ અરબ સાગરમાં થોડી હલચલ જોવા મળી શકે છે અને આ હલચલના કારણે લગભગ નવી સિસ્ટમ કે વંટોળની શરૂઆત થઈ શકે છે. તમે જોઈ શકો છો ચૌદ, પંદર, પંદર તારીખથી ફરી એકવાર જોઈ શકો છો એક બંગાળની ખાડીમાંથી નાનું લો પ્રેશર ઉદ્ભવ થયું છે અને જે ઉત્તરી ભાગો તેમજ દક્ષિણી ભાગોમાં અસર પહોંચાડી રહ્યું છે, મધ્ય ભારતના વિસ્તારોમાં અસર પહોંચાડી રહ્યું છે અને જેના કારણે ગુજરાતમાં લગભગ ચૌદ ઓગસ્ટથી સામાન્ય વરસાદી ઝાપટાઓની શરૂઆત થઈ જશે અને આ વરસાદો લગભગ એકથી બે ઇંચ સુધીના હોઈ શકે છે. પરંતુ આજ દિન સુધીની આપણે વાત કરી કે આવનારા દસ દિવસ જે પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે કે કોઈ પણ જાતના સારા વરસાદો જોવા મળશે નહીં, પરંતુ નવ ઓગસ્ટે લગભગ આઠ નવ ઓગસ્ટે તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતના ઘણા બધા મધ્ય ભારતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે, જેના કારણે જેના ભાગરૂપ ગુજરાતના કોઈક કોઈક વિસ્તારો એટલે કે દક્ષિણી તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સામાન્ય એવા વરસાદી ઝાપટાઓ ફૂંકાઈ શકે છે. તો મિત્રો, આ હતા આજના તાજા હવામાન સમાચારો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો.